શરૂ થતી હોય તો કે નહીં બાપુ, જો આવો તો આઠ વાગે શરૂ કરી દો. આ બાપુની ઉદારતા છે અને મારા તરફનો એમનો હૃદયનો આદર છે. એટલે આપ સૌને પણ થોડા વહેલા આવવું પડ્યું, પણ એ બધું મારા કારણે થયું. બાપુએ વામન ભગવાનના પ્રાગટ્યની કથા સંભળાવી. આમ બાપુને મળવાનું થાય, અમે વાતો કરીએ, મને ક્યારેક ચાય પીવાની ઈચ્છા થાય, હું આશ્રમે ઓચિંતા જાઉં, ચાય પી લઉં. બાપુ અમારે તલગાજરડામાં શિક્ષકોનો એવોર્ડ હોય ત્યારે અચૂક આવે અને કંઈક ને કંઈક નવી વાત એ મૂકે. કોઈ કોઈ જગ્યાએ શ્રવણનો થોડો લાભ મળે, પણ આજે મને એમ લાગે છે કે મને થોડોક વધારે લાભ મળ્યો, અને એ પણ વામન ભગવાનના પ્રાગટ્યની કથા, અને જે વામન ભગવાનનું સ્વરૂપ લઈને આ બાળક વામન પ્રભુનું રૂપ લઈને બેઠા, એ વામન ભગવાનને મારા પ્રણામ. બલિરાજા જેમણે ત્રણ ડગલા પૃથ્વી ભગવાનને અર્પણ કરી, એ બલિને પણ મારા પ્રણામ. શુક્રાચાર્ય મહારાજે અવરોધ ઊભો કર્યો, પણ આપણને પ્રેરણા આપી કે જગતને એક આંખે જોજો, દ્વૈતથી નહીં જોતા. અમારે રામાયણમાં ભગવાન રામે જયંતની એક આંખ ફોડી નાખી. ઇન્દ્રનો પુત્ર સીતાજીના ચરણમાં ચાંચ મારે છે ત્યાં પણ. તો આવા મંગલ પ્રસંગે હું અહીંયા આવી શક્યો એનો મને બહુ જ આનંદ છે, એ મારું સૌભાગ્ય છે. હું તો રામકથા ગાઉં છું, ભાગવતની કથાનો તો હું શ્રોતા છું, છાત્ર પણ નથી, વક્તા પણ નથી, શ્રોતા જરૂર છું. અને મને આજે શ્રીમદ ભાગવતજીની કથાનું શ્રવણ પાન કરવાનો અવસર મળ્યો, એ મારા માટે બહુ જ ભાગ્યની નિશાની છે. જેમ વામન ભગવાને ત્રણ ડગલામાં સમગ્ર બ્રહ્માંડને માપી લીધું, એમ ભાગવતે પણ ત્રણ ડગલામાં ધરતી, આકાશ અને પાતાળ ત્રણેયને માપી દીધા. શ્રીમદ ભાગવતજીના દ્વાદશ સ્કંદ, એમાં ચાર સ્કંદ એ પૃથ્વીને માપે છે, પછીના ચાર